તો hello, back to my YouTube channel. ફરી વાર અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. કેમ છો મિત્રો? મજામાં છો? હું મજામાં છું. પણ મિત્રો, એમાં એવું છે ને કે સવાર સવારનો નજારાનો વાત ન થાય અમારા ઘરની પાસે. જો, ઘણા સમયથી વ્લોગ નતો આવ્યો ને મિત્રો, આજ ઉતારી નાખ્યો એકાદો વ્લોગ. અમારા ગામમાં એક ધારો 3 દીથા વરસાદ પડે. તમારા ગામમાં કેવી રીતે વરસાદ પડે, કોમેન્ટ કરી દેજો. કેટલા દીથા પડે એ થોડી કોમેન્ટ કરી દેજો. કૂતરો આવે છે એને મિત્રો, આજ તો क्या करना है पता ही नहीं है, पर ऐसे ऐसे स्टार्ट कर दिया है व्लॉग, वरना तो क्या होगा ना यार। चलो आगे बढ़ते हैं મિત્રો. હવે મિત્રો, કારણ છે ખબર નથી, પણ આ વ્લોગ શરૂ કર્યો છે તારે હું આવું કરી નાખી. તો હવે નીચે થઈ ઘડીક થોડું કામ છે, કામ બતાવી તો જોઈ. હવે તો સવારનું આમ સુકૂન, આમ મજા જ આવે એમ. તો મિત્રો, ભાઈ જાય છે માલ લઈને, જો સારવા થોડો માલ, બીજું શું. હાલો, એક છૂટી ગઈ છે. હાલો ભાઈ, અરે આને શોર્ટ નાખ હવે ભાઈ, ઉપડો, ઊભી થા. હાલો, આ કાંક મારે નહીં.
હાલો ઋષિકભાઈ, હવે જાય માલ સારવા.
જવું પડે, ન કરે તે ન છૂટકે.
તમારે આવું તો આવજો ના રોક ઉતારવા.
હે?
ના, આવું તો આવજો રોક ઉતારવા.
ના, આવું તો આવું એમ.
હા, આવું તો આવજો.
હવે વિચાર કરું, હાલ ને, ના એવું લાગે ને તો આટો મારવા આવી.
હા. હા, આવજો.
હો.
હા હા, આવજો આવજો.
સારું, હાલ તો.
હા, હાલો હાલો હાલો, બાય બાય.
હા, માલને ધરાઈ લાવો. હાલો ભાઈ, ભાઈ વહી ગયા છે ને, હું કંઈક એવું લાગે ને તો કદાચ એક ના આટો મારવા જાઓ. હવે વિચાર કરું સૌ ના આટો મારવા જઈ. હવે જોઈએ, હવે ના પાછા થોડાક થોડાક વિડીયો ઉતારે કોમેડી, એટલે એ બને આપણે જોવાઈ જાય. મસ્ત મસ્ત નાનું એવા છે ને વાત જ જવા ગયો. આપણે ટકાભાઈ એવા છે. શું કેવું?
હા, કાંઈ નથી કેવું આપણે તું
એને કાંઈ નથી કેવું. તો મિત્રો, આપણે જવાનું છે વરસાદ જો વાદળું સીડ્યું છે, હવે કેમ કરવું? જવું છે?
જાય ભી.
હે, તો જાય. તો મિત્રો, હવે નીકળીએ આપણે. થોડા કોમેડી બનાવવા નાંચર જવું પડશે. હવે ખબર નથી કે બનાવે કે ન બનાવે, પણ એ નાંચર એક આટો તો મારી, કેમ કે ના ઘણા સમયથી ગયા નથી એટલે આટો મારતી. મિત્રો, હાલી નાઈટ હેઠ પહોંચી ગયા છે. હા, એ તો કબૂતરા ભલે છે ને કબૂતર. હવે અહીં થોડુંક પાણી પીતા જઈએ આપણે દેશી ગામડાનું, કેમ કે ગામડા જેવી મોજ જ ન હોય. એમ ફરવા અહીંયા એટલામાં નીકળી જ જાય ક્યાં ટકલા?
હા, ફરવા તો જવાનું જ હોય ને.
અહીં કબૂતરા તો હાલ પાણી પી લે તું.
મને નથી તરસ લાગે, તને લાગે તો પી લે.
હું પી લે થોડું, કેમ કે આપણે તો હવે નીકળી જાય પાછા. પોગી ગયા, પણ આમ જો 3 દી એક ધારો વરસાદ પડે ને, પણ તોય ખાલી વેચાણ જ છું. જો ઓલા પણ છું, ખાલી વેચાણ જ છું છે. અહીંયા ભરાય તારે એવું જોયું જાય, ક્યારે ભરાય કાંઈ ખબર નહીં. શું કેવું ટકલા?
કે ભરાયા જ નહીં હવે તો.
હે નહીં?
ભરાઈ જાવ.
ઓલા પણ ભરાઈ ગયો, બસ ઓલું તળાવ છે નહીં ભરાઈ ગયો.
ટીટોડી તળાવ હે.
હા, એ ટીટોડી તળાવ ભરાઈ ગયો. હાલ તો આપણે એવું નીકળ્યું.
હવે આપણે જાવી હવે.
જો મિત્રો, કેવું મસ્ત મસ્ત પાણી છે આસુ.
નાવા આવું તમારે? નાવા આવું?
હાલો નાવા કા નાવા નથી ભાઈ, આ તો મસ્ત મસ્ત પાણી હતું ને એટલે તમને દેખાડી.
ધરો ભરાઈ ગયો.
ધરો ભરાઈ. હા મિત્રો, અહીંયા પગી ગયા તો.
થાકી ગયા.
હા, તો ગાળ નહીં જાય બધું. કેવું મસ્ત મસ્ત પાણી ભરાઈ ગયું છે હે ટકલા?
વાહ, બહુ મસ્ત.
હા પટેલ, કામ મળી રહે આપણે.
હે?
આપણે આમ જવું ને હવે.
નાવા.
નાવા નથી જવાનું.
એ નાવાની મજા આવે.
ગાળ ને એવું પગી જશે અહીંયા કા ટકા?
પૈ જા.
એ તો છે રામ છે, પણ આમ જો તળાવ જો આ પાછા માં.
અગિયારી નો નજારો બાપ.
11,000 ભાઈ ગાંડે ગીર નો.
આમ જવાય કેવો તને આવ્યો જોજો, હું ઉતારું ગાડી મારી.
હા, કાંઈ. તો મિત્રો, ના જઈને મળી હવે નાનું.
પેટ્રોલ ખૂટી ગયું ગાડીને, હવે પૂરવી મળવી.
હા, સોલા બનાવી કોમેડી લવર એ બધા બહુ આઘા છે. देखो, ये रास्ता है बहुत बढ़िया।
અગિયારી નો રસ્તો.
ભીલધારે સાહેબ એમી.
એમાં એવું મિત્રો, ઓલચા છે ને, આ તળાવ છે ને, એટલે આ ફરીને ફરીને આવ્યા.
અસગર સી.
અસગર તો શું હોય આ રસ્તામાં જો ફરીને તળાવ ફરીને ફરીને આવ્યા, નકર અમે ઓલા પણ હતા.
હોય તો મને ખાઈ જાય.
મિત્રો, આ ખાડા જો, ખાળિયા ખોદેલા છે પેલાના. અહીંયા ટકલા
હા.
પેલાના ખાળિયા ખોદેલા. હવે ટકુભાઈ આવે આવે છે. જરીક આમ તો પાણી ભર્યું ખાડી તો હાલીને આવે ભાઈ.
અલે ગૌડે.
તો બળું રહ્યો તો કાલે હારી કોમેડી કરી. માલ જો પાછા.
બાધે છે સાડા છે.
એ કોનું છે? હે, એ કોનું છે? તો ચશ્મા પહેરીને બેસી ગયા.
થાકી ગયા, બીજું શું કરવું?
જો આવે પટેલ.
આવો પટેલ, ભૂખ્યા થઈ જા.
પૂછ્યા શું થાય?
રોટલી ખાઈ લીધી કા?
હા, અત્યારે રોટલી ખાઈ જાય એમ બે.
કોઈ નહીં.
હા, નહીં.
તો
બાવો અલે.
ઠકો,
તો પાણી છે કા?
આ ગુણો કોઈ નાખી છે?
પડકાર રે આમાં. હું ને
ગા માતા. હાલે ટકલા.
ગૌમૂત્ર દીધું છે.
ગૌમૂત્ર નાખી દીધું છે પાણીમાં.
તમે પી નાઈ જાઓ, તમને સદબુદ્ધિ.
મારે છે કઈ મન બળે ન મરે.
આ ગા મારે છે.
બળિયાનો નો મારે, મન મારે છે.
અસર નહીં નો મારે.
એને મારે છે અસાને. એક દી બળિયાન માર્યો અસાએ, તે અસાન અસો બળિયાન મારવા જાય તે ગાડી બળિયાન અસાવાય દોડી.
આમ ઘસવાળું ને કીધું ને મન ન મારતી.
હાલ બેસી ગયા તારે આમ તો બધા ગોવા છે ને માલ જો. અને આપણે બે ગયા છીએ, હાવ થાકી ગયા છે ને તો ઘડી હવે તો. મિત્રો, આ એક ટેકનિક છે. આમ જો, એની અંદર પાણકો નાખી દીધો ભાઈ બને. જોજો, જો આમ જો, હાલે હાલે, સારો ઘા કર્યો તો. કેમ ભાઈ, ટેકનિક છે ભાઈ. ગામડા વાળી ગામડા વાળા કેવાય ભાઈ. અમારે આગળ જેટલી ટેકનિક હોય ને.
નાનું લાકડું.
જો પડી હમણાં પટેલ હમણાં તો તક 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 તક. પણ આમ જો, અહીંયા થાકી ગયા છે. હવે ઠેઠ આમ જો ભીલધાર ભોગવાયો ભીલીમાં. જો આપણા માલ સરસ આ બધાના ગોવાળ જો અહીં આપણે બળુભાઈ નસાભાઈ ચશ્મા પહેરીને આવ્યા પાછા.
દેખો કેવો મસ્ત સિંહ છે આમ તો છે ને, પણ તો પાણી ભરીને આવે ભાઈ, પી લે, મજા જ આવી ગઈ. બા કઈ દેવાનું હોય. નીકળી જશે. આમ તો ઘોડી લીધી છે હવે, કેમ કે આમ વિડીયો ઉતારવા.
ચશ્મા પેલો કડી કેમ તો હારો આવે.
બધા બાળકો આવે.
જો બાળકો આવે.
ઢીંગલો તો દોડીને જાય
ઢીંગલો.
છે ને, આ બધા હાલીને આવે. ઓ ઢાળ ઢાળ ચડી ગયા છે. નજારો તો. હે ભોદુ, કાં દોડીને જાય તો?
નજારો તો ભીડ નો, આને ભીડ કહેવાય નજારો તો.
આમાં માલ ચડે.
ઓલા પણ ગાવું સરસ છે.
હે.
કોણ છે કે બતાય?
કાં બોન શીખી છે?
ભાડે ઓલા પણ
અરે અહીંયા કઈ ન દેખાય.
ભાડે આયા.
ઓય, આમાં આપડા મુખા મારે હોય તો કલાકમાં.
હાલો મિત્રો, હવે જાય ઉપર, કેમ કે આ બીક લાગે. આ કેટલા આવી આશીષ?
400.
400 રૂપિયા આવી ભાઈ. આપણે લેવાનો વિચાર છે પણ અત્યારે નહીં, કેમ કે રિમોટ વાળી છે.
રિમોટ વાળી છે.
આનો વિડીયો ઉપડી ગયો એટલે એ લઈ લીધું છે. આપણો વિડીયો,
જો આ રિમોટ વાળી, રિમોટ.
રિમોટ કહેવાય એને.
આપણો વિડીયો કદાચ ઉપડી જાય એટલે આપણે લેવા. જો ત્રિશુલ બ્રિશુલ લઈને આવ્યા છે.
માતાજીનો વિડીયો ઉતારવાનો છે.
હા, ત્રિશુલ લીધું છે માતાજીનું,
માતાજી.
કેમ કે સીન એનો છે માતાજીનો. લાય તો
જોઈ શકો આમ સુરે રોજડા રોજડા.
રોજડા છે ને, ન દેખાય.
ઓલા પણ જરા
ઉભામાં કરે.
હે ભોદુ, દાંત કાઢમાં, દાંત કાઢમાં, દાંત કાઢમાં, દાંત કાઢમાં.
અત્યારે આપણે
તો બધા હાલીને જઈએ છીએ અત્યારે તો. હા, મને રાખતા ના આવડતો, આમને રાખું તો.
નીચે ગાવડા લે.
કયા
આમ જોઈએ
આખો ફરતો સીન લે.
બધા આવે?
આપણે ભેગું જામ છે ભાઈ.
એ આપણી છે.
બરાબર. હા,
ક્યાં છે? હા, આપડી જો ખુલ્લે હો.
આપણે ના
યા ઓલું
હા, કેટલા?
મિત્રો દર્શન કરવા પહોંચી ગયા છીએ.
શિમલાવાળું હેડી.
હા.
તો કોમેડી લેવા તો આવ્યો તમારી અમથી મસ્તી. જો કાં સરે આપણામાં.
જોને રીતિકા નંબર લખીને આવ્યો, મેં કે બોલાવો છે એને.
મેં નંબર આપ્યો તમને.
એ ઓલે કોણ છે?
હા, લઈને આવ્યા ઠેઠ. તમે કરી જવાનું.
હમણાં જ ત્યાં વિડીયો ઉતરી છે, પછી કીધું સિસ્ટમ.
તો મિત્રો, ઉપર ચડી ગયા ઠેઠ, વિચાર કરો. જો, આ નીચે છે. જો મિત્રો, કેવો મસ્ત નજારો છે. મિત્રો, સીન લેવા આવ્યા છે, માતાજીનું સીન છે. ન જોઈએ તો જોઈ આવજો, આજકા કાલમાં અપલોડ થઈ જાય. મારી ચેનલમાં નહીં, આશીષ ફૂલવાળાની ચેનલમાં છે, આવશે તો જોવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરી નાખજો એની ચેનલમાં ત્યાં અને મારી ચેનલમાં ત્યાં. તો હવે નજારો જોવો તો થોડોક જોઈ લો.
હે મા ભીલેશ્વરી, હે ભગવતી, હે મા આરતી માતાજીની સેવા.
સીમા ભગત મારી જો સેવા કરે આવીને સપને દર્શન દઈ આવું.
હે મા, હે મારી મા ભીલેશ્વરી,
આવી અને સપના દર્શન આપી આવું. સીમા ભગત મારી જો સેવા કરે આવી અને સપના દર્શન.
મિત્રો, એમાં એવું છે કે લોકેશન
અમે જયા છીએ દાદાનો વિડીયો.
મિત્રો, એમાં એવું હતું કે એના લોકેશનમાં હું આરો જોડાઈ ગયો ને એના વિડીયો મેં ઉતાર્યા. હવે એને એડજસ્ટ કરીને મારે વિડીયો બનાવી દેવો પડશે, કેમ કે અડધું પાછું એના ફોનમાં લીધું, અડધું મારા ફોનમાં લીધેલું. તો મિત્રો, ભીલી આશ્રમેથી નીકળી ગયા છે એક ઘરકો. અને અહીં જો એક ગાડું છે ને, તે માતાજીની સીન એક કાંઈ બાકી છે તે લઈ લઈ.
પછી નહીં.
અરે મા ભીલેશ્વરી, હે મા ભીલેશ્વરી. પસાડો.
મિત્રો, વિડીયો શૂટ કરીને વીડિયો છે, તમને કેવી કેવી ફિલિંગ આવી બધાને?
બહુ મજા આવી ગયા. બહુ મજા આવી. યુટ્યુબર છે અહીંયા મોટા. બહુ મજા આવે.
હવે મિત્રો, ઘરે જઈને થોડું ખાઈ લઈ, પછી પાછું કોમેડી ઉતરવા જવાનું છે. બસ, આજનો વિડીયો આયા પૂરો કરી દઈ. ટાટા, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહેજો.
Good bye, subscribe.